અલથાણ ખાતે આવેલ ચાર કોલેજોનું વાર્ષિક ઉત્સવ ઐક્યમ થીમ ઉપર વિદ્યાર્થીઓ દ્વારા નવા બોલિવૂડ ગીતો ઉપર અલગ અલગ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. અલથાણ ખાતે આવેલ ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન કેમ્પસ તથા સીબી પટેલ સ્પોર્ટ્સ કેમ્પસ અંતર્ગત કાર્યરત સંસ્થાઓ ડીઆર પટેલ અને આરબી પટેલ કોમર્સ કોલેજ અને નવનિર્માણ institute of management, CB Patel computer college, JNM Patel science college અને નવનિર્માણ કોમર્સ કોલેજના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવની અંદર 500થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને 26 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ વાર્ષિક ઉત્સવ ઐક્યમ થીમ ઉપર પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા નવા બોલિવૂડ ગીતો ઉપર અલગ અલગ પ્રસ્તુતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે કાંઠા વિભાગ નવનિર્માણ મંડળના પ્રમુખ શ્રી પંકજભાઈ ગીજુભાઈ પટેલ હાજર રહ્યા હતા. સાથે વિવિધ કોલેજના ઇન્ચાર્જ ડોક્ટર પ્રતિક દેસાઈ, ધનંજયભાઈ પટેલ, ડોક્ટર ફયાઝ આલમ શેખ અને ડોક્ટર મેઘના દેસાઈ, આ તમામ ઇન્ચાર્જ આચાર્યશ્રીઓ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું હતું.
My name is Dr. Meghna Desai. I am the in charge principal of Navnirman Commerce College afternoon. Today is we have an annual function. The name is Aikyam, a celebration of unity. There are 10,000 people together and a celebration of this function.
આ કઈ થીમ રાખવામાં આવી છે અને કયા કયા પ્રસ્તુત કરવામાં આવશે? કેટલા વિદ્યાર્થીઓ દ્વારા શું યુનિકનેસ બતાવવામાં?
Actually Aikyam, Aikyam નામ જ છે કે સેલિબ્રેશન ઓફ યુનિટી. અત્યારે આપણે જોઈએ છે કે G20 આપણે ઇન્ડિયા હોસ્ટ છે, તો યુનિટી માટે અમે પાંચ કોલેજ ભેગી થઈને એક મોટો પ્રસંગ કરવા જઈ રહ્યા છે અને જેમાં દરેક વિદ્યાર્થી પોતાની એબિલિટી, પોતાની સ્કિલ, પોતાની ક્વોલિટી બતાવીને દરેકે દરેક વિદ્યાર્થીને અમે આગળ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે બાય એન્યુઅલ ફંક્શન.
જી, આની અંદર વિદ્યાર્થીઓ તો ભાગ લીધો છે, વાલીઓ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો છે કે કઈ પ્રકારે?
નહીં, એકચ્યુઅલી વિદ્યાર્થીઓ તો ભાગ લીધો છે, પણ આ વખતે યુનિક એ છે કે ફેકલ્ટીએ પણ ભાગ લીધો છે અને ચંદ્રયાન પર તેઓ બહુ સારું પરફોર્મન્સ આપી રહ્યા છે, તો they are become a scientist અને ચંદ્રયાનમાં જે જે કોઈ પણ ઉણપ રહી ગઈ છે એને બતાવવાનું અને સફળતાપૂર્વક કઈ રીતે ચંદ્રયાન લોન્ચ થયું હતું એની પૂરી વિગત અમે એક ડાન્સ પરફોર્મન્સમાં ફેકલ્ટી દ્વારા બતાવી રહ્યા છે.
Myself, Dr. Pratik Desai, in charge principal, DR Patel and RB Patel Commerce College and Navnirman Institute of Management.
જી, આજે કઈ પ્રકારનું આયોજન વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યું છે? એની અંદર વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પરફોર્મન્સ આપવામાં આવ્યું છે, શું વિશેષતાઓ રહેશે?
અમે દર વર્ષે ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસ દ્વારા એન્યુઅલ ફંક્શનનું આયોજન કરીએ છીએ. ચાલુ વર્ષે વર્ષ 2023-24માં પણ એન્યુઅલ ફંક્શનનું આયોજન કર્યું છે. કુલ 26 કૃતિઓ દ્વારા પાંચે પાંચ કોલેજના વિદ્યાર્થીઓ ભેગા મળીને જે અમારો એન્યુઅલ ફંક્શનની થીમ છે ઐક્યમ, યુનિટી, તે પ્રદર્શિત કરી રહ્યા છે. અને વર્ષોથી અમે જ્યારથી 2001માં આ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી લઈને આજે કુલ 23 વર્ષ થયા. 23 વર્ષથી અમે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરી રહ્યા છે.
ટોટલ કુલ કેટલી પરફોર્મન્સ છે?
કુલ 26 પરફોર્મન્સ છે અને 26 પરફોર્મન્સમાં ઓલમોસ્ટ 300+ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે.